લાલભાઈ, ટાઈટ બહુ લાગે છે.
ટાઈટ લાગે ને. હમણાં બાદલભાઈ ફોન કરો. આ જો બાદલભાઈ આવ્યા જો. આવો આવો.
કા લાલભાઈ?
આવો આવો.
કેમ આયા હલવાણા?
આ તો ને આ બધા હારે હવાયો કરીને આ તાપીએ.
તાપ્યો છો એમ?
તો આવો આવો, તાપવા આવો. ફોન કર્યો તા છોકરા કે મારે ભૂતની વાત સાંભળવી છે.
ભૂતની વાત સાંભળવી?
હા.
કેને આને?
આ છોકરો તો આ મારા ઈ આ સ્પેશિયલ ભૂત સાંભળવા, વાતો સાંભળવા જ આવ્યો છે.
હવે ભૂતની વાત તો ભાઈ આમાં પછી આ નાના છોકરા છે હો દિનેશભાઈ.
સમજ થોડો નાનો છે.
એલા તું નાનો છે, નાનો છો તું?
એ બાદલભાઈ, મારી ઘરે લગ્નની વાત હાલે.
હું વાત કરે, કેટલા વર્ષનો છો?
17.
જોઈજો હો, આમાં કઈ કઈ ઉજતી નથી હો.
એ થોડો બીવે હા, બીવે ઈ.
દિનેશભાઈ.
હા.
તો કરું ને?
કરો કરો.
હે ભાઈ?
હા, કરો.
જોઈજો હો, ધ્યાન રાખજે, બીતો નહીં તો વાત કરું, જો વચ્ચે પછી આમ તેમ થાય તો હું ઉયો થાય.
ના ના, કોઈ ન બોલે.
વાત કરો તમ તો નહીં.
બીવે નહીં ને?
નો બીવે.
તો હું જીકાત્રી થી ભાઈ ગાડી લઈને આવ્યો.
હા.
અને જાવું તું મારે ખાલી ગળતર.
હા.
બરાબર. અને દિનેશભાઈ ની ઘરે માંડવો હતો માતાજીનો.
હા.
એટલે માંડવો હતો એટલે પછી ભાઈ હું જો ગાડી લઈને.
હા.
ગાડી લઈને હાલ્યો જતો હતો. પછી આ લાલભાઈ મને એના કીધું તું કે ના દુધાળા ને ત્રણ રસ્તા પડે ને, ને ઓલો સીધો રસ્તો જાય ને ત્યાં તમે જાતા નહીં કે, અને જાઓ તો શોર્ટકટમાં એ કે સારું પડશે. તો હું નાથી ભાઈ હાલ્યો અને ગાડી ભાઈ મેં દબાવી વચ્ચે રોડ માંથી જવા દીધો સીધે સીધે. મેં કીધું આમ નથી જવું, આમ નથી જવું, સીધે જવા દીધો.
હા.
અને ના વચ્ચે ગયો અને ન્યા બરોબર ઓલો દુધાળા પાટિયું છે ને, ન્યા વચ્ચે ભાઈ દાદા બેઠા.
હા, હા.
મને કે ક્યાં જાવ છો મિત્ર? હું ઉભો રહ્યો. મેં કીધું દાદા જવું છે માંડવો, ખાલી ઘર પાસે છે. એ કે ન્યા તો મારે જવાનું છે કે. પણ મેં કીધું ભાઈ અત્યારે તો તમે આમ તો જોવો કેટલા વાગ્યા છે ભાઈ દિનેશભાઈ.
હા.
11 વાગ્યા રાતના તમે હજી અહીંયા બેઠા છો તો તમને કઈ તો વાહન વાટે બેઠો તો ભાઈ બટા. મેં કીધું હા બેહી જાઓ. દાદા બેહી ગયા.
હા.
અને મેં તો કિક મારી.
હા.
અને કિક મારી મેં તો હાકી હળવું હળવું 10, 20. દાદા કે હજી થોડીક હાકો ને ભાઈ કે આપડે વેલા હેર પૂગી જાય.
હા.
12:30 થાય તા.
દાદા ભીખા લાગે તો ભીખા હતા.
હા, એ કે તો વેલા રહી. તો ભાઈ મેં તો ભાઈ તરીમાં નાખી.
હા.
તરીમાં નાખી તો દાદા હારા છે ને વાહેથી આમ વધારે આમ વજન વજન વાળા થતા હતા.
હા.
મેં કીધું હારું આ કેમ આમ થયું? મેં તો ભાઈ બીકમાં બીકમાં મેં કીધું 40, 50, 200, 300.
દાદા હતા? વાહ, દાદા હતા કે નહીં?
એટલે પણ 200 નો ગાડી હાલે.
કોણે 200 300 ગાડી હાલે? દાદા બેઠા.
બોલ તો કોઈ દીધું હાલે.
કે ભાઈ હું તો હે?
200 થોડી હાલે.